નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરાડિજિટલ એરેસ્ટ કરનારી ગેંગ પૈકીના બે સાગરીત ઝડપાયા. અમદાવાદના બે યુવાનો ડિજિટલ અરેસ્ટ ગેંગ માટે બેંક ખાતાનું સુવિધા આપતા હતા. વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા બે સાગરીતોની ધરપકડ. પ્રશાંત સારંગે અને હિમાંશુ વાઘેલાની ધરપકડ. બંને યુવાનો ડિજિટલ અરેસ્ટ ગેંગને બેંક ખાતાની સુવિધા આપતા હતા. નેવું લાખ રૂપિયાની છેતરપિંડીમાં આ બંનેના ખાતા ઉપયોગમાં લેવાયા હતા. સાયબર ક્રાઇમ દ્વારા બંને આરોપીઓની પૂછતાછ હાથ ધરાઈ. પ્રશાંત સારંગેના બેંક એકાઉન્ટ સામે છ ફરિયાદ દાખલ થયેલી છે. કમિશન રૂપી આર્થિક લાભ માટે બેંક ખાતું આપતા હતા. Bureau report, Taufiq Sheikh.
એકદમ જી સર, ડિજિટલ એરેસ્ટનો કેસ સામે આવ્યો છે, શું છે સમગ્ર વિગત કેસમાં?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં ફરિયાદીને ડિજિટલી એરેસ્ટ કરી વિવિધ આઠ અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ભરાવડાવી નેવું પોઈન્ટ નેવું લાખનો ફ્રોડ કરવામાં આવેલ.
કેટલા આરોપીઓની અ, અટક કરવામાં આવી છે અને કેવી રીતે આ લોકોની એમઓ રહી છે?
ડિજિટલ એરેસ્ટના આ કેસમાં ફરિયાદીને સૌ પ્રથમવાર એક ફોન આવે છે કે જેમાં કહેવામાં આવે છે કે આપનું નામનું એક ડીએચએલ કુરિયર છે, જેમાં આપની ડિટેલ્સ મળી છે અને એમાં ડ્રગ્સ સાથે સામેલ છે. અને જ્યારે ફરિયાદી પ્રતિકાર કરે છે કે હું આવા કશામાં ઇન્વોલ્વ નથી, ત્યારે તેમને કહેવામાં આવે છે કે નરેશ ગોયલ સામે ઈડીનો કેસ ચાલે છે અને એ કેસમાં એની પૂછપરછ દરમિયાન એને આપને વીસ લાખ રૂપિયા કમિશન પેટે આપેલા છે, એટલે આપની પૂછપરછ કરવી જરૂરી છે. એ રીતે ફરિયાદીને વિશ્વાસમાં લઈને એમની પાસેથી વિવિધ તબક્કે નેવું લાખ નેવું હજાર રૂપિયા પડાવી લેવામાં આવે છે અને સાથે એવું કહેવામાં આવે છે કે આ પૈસા તમે એક સિક્યોરિટી ડિપોઝિટ ના પેટે તમે જમા કરાવો છો, એ તમને પાછા મળી જશે. જ્યારે આટલા પૈસા જમા કરાવે છે એના ત્યારબાદ એમને બીજા દિવસે ફોન આવે છે કે તમને આટલા પૈસા પરત કરવા માટે બે માણસો આવે છે અને વિધિન વન અવર ફરીથી ફોન આવે છે કે આજે બે માણસો તમારા ઘરે આવવાના હતા, એમનું એક્સિડન્ટ થયું છે અને એની જાણકારી ફક્ત આપને જ હતી, તો તમે બી એ કેસમાં સામેલ છો, તો એ બાબતે તમારે વીસ લાખ વધારે આપવા પડશે. તો જ્યારે આ સાંભળીને જે ફરિયાદી છે તેઓ થોડા થોડા એલર્ટ થઈ જાય છે અને પછી એ લોકો ફરિયાદ કરાવે છે. ફરિયાદ દરમિયાન જે આઠ તપાસ દરમિયાન જે આઠ એકાઉન્ટ્સમાં પૈસા ગયા છે એમાંથી ચાર એકાઉન્ટ મહારાષ્ટ્રના, એક જમ્મુ કાશ્મીર, એક પંજાબ અને એક છત્તીસગઢનું છે. જેમાંથી મની ટ્રેલ જોતા અમદાવાદના પ્રશાંત ગોવિંદભાઈ સારંગે અને હિમાંશુ વિજયભાઈ વાઘેલા પ્રશાંત સારંગીના એકાઉન્ટમાં પૈસા આવેલા હતા અને તેમને કમિશન લઈને આગળ હિમાંશુ વાઘેલાને પૈસા આપેલા, જે બાદ તેમની ધરપકડ કરવામાં આવેલ છે.
આ જે લોકો છે સર, કેવી રીતે ટાર્ગેટ કરતા હોય છે ડિજિટલ એરેસ્ટ માટે? જે પણ વિક્ટીમ હોય છે એ લોકોને ટાર્ગેટ કઈ રીતે કરતા હોય છે, કેવી રીતે નંબર મેળવતા હોય છે, એવી કોઈ વિગત સામે આવી છે?
બેઝિકલી નંબર ઓપન સોર્સથી પણ ઘણીવાર મળી જતા હોય છે, ઘણીવાર ડેટા લીક્સમાં પણ નંબર રિપોર્ટેડ થયા હોય અને મળ્યા હોય એવું ધ્યાને આવેલ છે. પણ જે સ્ટાર્ટિંગ પોઈન્ટ, જે ઇનિશિએશન પોઈન્ટ છે તે એમનો વાત કરવાનો અને ફરિયાદીને એક સાયકોલોજીકલ ભયમાં મૂકીને આગળની વાત કઢાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે.
આ જે આરોપીઓ છે એમ પ્રથમ વખત આ કૃત્ય કર્યું છે કે અગાઉ પણ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ આવો રહી ચૂક્યો છે?
તે બાબતે વધુ તપાસ જારી છે.
સર, મુખ્ય આરોપી અ, સુધી પહોંચવાનું કંઈક ટીમ મોકલવામાં આવી છે, ઇન્વેસ્ટિગેશન?
હા, તે બાબતે વધુ તપાસ જારી છે અને વર્કઆઉટ જારી છે.
તો સાયબર ક્રાઇમના કેસ દિવસે દિવસે વધી રહ્યા છે અને એમાં ઘણી વખત સાયબર ક્રાઇમના નામે પણ આ રીતની ફોન આવતા હોય છે કે આપનું એકાઉન્ટમાં આટલા રૂપિયા છે અને આ રીતે ફ્રીઝ થયું છે, તો તમારી ડિટેલ આપો. એવું કોઈ સાયબર ક્રાઇમ તરફથી આપવામાં આવે છે? કોઈ ટોલ ફ્રી નંબર પરથી કોઈ ફોન આવતો હોય છે?
આપને આવા કોઈ પણ ફોન, શંકાસ્પદ ફોન આવે તો આપ વન નાઇન થ્રી ઝીરો પર તાત્કાલિક રિપોર્ટ કરાવી શકો છો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।